સુરતમાં વર્ષ બે હજાર પાંચમાં કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવે સ્કેટિંગ રિંગ ખંડેર સુરતના કતારગામ ઝોનમાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ સ્કેટિંગ રિંગની હાલત દયનીય બની છે વર્ષ બે હજાર પાંચમાં યુવા ખેલાડીઓની પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવેલ આ સ્કેટિંગ રીંગ હવે ધૂળમાં પડ્યું છે વર્ષ કોરોના મહામારીના કારણે આ સ્કેટિંગ રીંગ બંધ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી આ કારણે સ્કેટિંગ રિંગની હાલત વધુ ખરાબ થઈ છે પ્રજાના મહેનત પરસેવાની કમાણીથી તૈયાર કરાયેલા સ્કેટિંગ રિંગ હવે ખંડેરમાં ફેરવાઈ ગયું છે આ સ્થિતિએ સ્થાનિક લોકોમાં નારાજગી ફેલાવી છે અને આ રીંગના પુનઃ ઉપયોગ માટે માંગ ઉઠી છે આ સ્કેટિંગ રિંગ યુવા ખેલાડીઓ માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું પરંતુ તેની હાલતને કારણે ખેલાડીઓની પ્રતિભા દબાઈ રહી છે આ રિંગના પુનર્જીવન માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે જસ્મિન મર્ચન્ટ આ સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી બે હજાર પાંચની અંદર સ્કેટિંગ રિંગ કતારગામ વિસ્તાર સુમુલ ડેરીની પછાડી આવેલી છે અહીંયા ભૂતકાળની અંદર ઘણી એવી ઇવેન્ટો થઈ છે બાળકો અહીંયા આવીને રહીમાં છે નેશનલ લેવલની રાજ્ય કક્ષાની ઇવેન્ટો પણ અહીંયા થઈ છે હવે હાલમાં આ સ્કેટિંગ રિંગ કરોના કાર બાદ ખૂબ જ જર્જરિત હાલતની અંદર પડે છે ધીરે ધીરે અહીંયા ગંદકીનું અને જંગલ જેવું માહોલ થઈ ગયો છે ગંદકીએ સામ્રાજ્ય જમાવી દીધું છે આજે બાળકો અહીંયા સ્કેટિંગ કરવાના આશ્રયથી આવે છે તો બાળકો ખૂબ જ નિરાશા અનુભવે છે અને વાલીઓ નારાજ થાય છે આજે આપણે સુરત શહેરની અંદર તમે જોવા જઈએ કે સ્કેટિંગ કરવા માટે બાળકો રમતવીર જ્યારે આપણે બનાવવાના હોય ને ત્યારે એના માટે જે એન્વાયરમેન્ટ સુરત મહાનગરપાલિકા દ્વારા જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલી છે તેની જાળવણી થઈ જ નથી શકતી એ જાળવણી ફરીથી થવી જોઈએ એ અમારી લાગણી અને માગણી છે અસામાજિક તત્વોનો અડ્ડો તો હવે એમને જ્યારે આવારું જગ્યા મળે હવે આ અવારું જગ્યા જે બની છે તે કોના કારણે બને છે આપણી નિષ્ક્રિયતાના કારણે અહીંયા એ લોકો આવે છે અને એ લોકોને એકલતા લાગે છે અને છુપાઈને એ લોકોનું કૃત્ય કરીને ચાલ્યા જાય છે તે માટે આપ જાણો જ છો કે આપણી નિષ્ક્રિયતા એટલે કોઈ વ્યક્તિ સક્રિય થાય